બેન ગોસ્વામી છે અને આ રોડની કામગીરી તો હાવ કરતા હાવ નબળી છે ભાઈ. શેઠ ભાવનગરથી માનીને તમારે ઊંડા લગીન, હાવ ઊના લગીન હાવ કરતા હાવ બેકાર છે. માણસને જાવું આવવું કાયમની તકલીફ થાય, પણ શું કરે માણસ તો કાંઈ બોલે નહીં. માણસને શું, પણ સરકારને કાંઈ ખબર નહીં પડતી. સરકાર શું કાંઈ હાવ આંધળા થઈ ગયા? જરીક તો એમ કે ધ્યાન દો, પબ્લિક ઉપર ધ્યાન દો. પબ્લિકને કેટલા કેટલા માણસને હેરાન કરે છે, ઓછા કરે છે.
સરકારે શું કરવું જોઈએ આ કોન્ટ્રાક્ટરો સામે આવી નબળી કામગીરી છે તો?
એને એની ઓલી લેવી જોઈએ આને કાયદેસરની સરકારને કે આપણે ભાઈ આ બધીમાં તમે આમ કરો તો તમે જરીક મોટા કોક આવીને આમાં જો કામગીરી કેવી થાય છે કેવી નહીં. હાવ નબળી કામગીરી કરીને પછી ઓલા કરે છે બધીને.
મારું નામ લતીફ છે અને કામગીરીમાં કહો તો કામગીરી તો એકદમ બેકાર જ છે. આમાં કંઈ જો જો તંત્ર આંખ ખોલીને જો તો ખબર પડે કે કેવું કામ કરેલું છે. માનો કે આ બ્રિજ નજીક જાજો સમય થયો નથી, છતાં પણ જો નિર્દોષ લોકોના ભોગ લેવાય ત્યારે તંત્રની આંખ ખુલશે. તે અહીંથી ભાવનગરથી લઈને સોમનાથ સુધી આવા કંઈક બ્રિજ છે, તમે આવીને નજર ખોલીને જોવે કે આમાં કેવું કામ છે, કેવી ગુણવત્તા છે, કેવી મિટ્ટી વાપરેલી છે. એકદમ બેકાર ગુણવત્તાનું કામ છે. નિર્દોષ લોકોના જીવ જાય ને ત્યારે તંત્ર ખોલશે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.